નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીમાં 10મા અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિશ્વ ભારતમાં આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે અને તેને અનુસંધાને સાવલીમાં પણ શૈક્ષણિક, આરોગ્ય, પોલીસ વિભાગ, નગરપાલિકા, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા શાળા કોલેજોમાં રોગ ભગાવે યોગના સૂત્રની સાથે યોગ દિનની ઉજવણી કરવામાં આવી. Vadodara જિલ્લાના સાવલીમાં પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના વિશાળ હોલમાં વહીવટી તંત્ર દ્વારા યોગાનું આયોજન કરાયું હતું. નગર તાલુકામાં શાળાઓ, કોલેજો અને મંદિર સંકુલ સહિત સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અનેક જગ્યાએ પ્રશિક્ષિત યોગ ટીચર દ્વારા યોગ કરવામાં આવ્યો. માનવ સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ યોગાની સમજ આપી હતી. આ પ્રસંગે સાવલી પ્રાંત અધિકારી CR સુથાર, મામલતદાર પીજે પટેલ, યોગા ટીચર આયોજક પિયુષ પટેલ, સાવલી પોલીસ, આરોગ્ય વિભાગ, નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ નગરસેવકો સહિત અનેક વિભાગના કર્મચારી, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, નગરજનો ભારે ઉત્સાહભેર યોગ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સાવલી તાલુકાના માટે ભીમનાથ મહાદેવ, જે ઐતિહાસિક ધરોહર છે, ત્યાં કરવામાં આવી છે. આ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં તાલુકા કક્ષાના અધિકારીશ્રીઓ, સંકુલના તમામ પદાધિકારીશ્રીઓ, વિદ્યાર્થી મિત્રો, ગ્રામજનોની હાજરીમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. યોગની ઉજવણી માટે યોગના માસ્ટર ટ્રેનરો દ્વારા તમામને યોગનું મહત્ત્વ, યોગાસનો, પ્રાણાયામ અને તેનું જીવનમાં શું મહત્ત્વ છે, તેના શું ફાયદા થાય છે એની વિગતવાર સમજ આપવામાં આવી. અને ખરેખર જે આજનો યોગ દિવસ હતો તેનાથી તમામને જે યોગ છે એક દિવસનો કાર્યક્રમ નહીં પણ રોજિંદા ધોરણે, દૈનિક ધોરણે આપણી દિનચર્યાનો ભાગ હોવો જોઈએ, તેનું મહત્ત્વ તમામને સમજાયું છે. અને આજના યોગ દિવસ નિમિત્તે હું પણ સૌ નાગરિકોને દરરોજ યોગ કરી અને પોતાના જીવનને નિરામય બનાવે એવી અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.